રાધનપુરના દેલાણાની સીમમાં ગાંજાનું વાવેતર કરનાર ખેડૂતને એસઓજીએ ઝડપી પાડ્યો. રાધનપુર તાલુકાના દેલાણા ગામની સીમમાં ખેડૂતે પોતાના ખેતરમાં ગાંજાના 33 છોડનું વાવેતર કર્યું હોવાની બાતમી મળતા પાટણ એસઓજીની ટીમે ગુરુવારે ઓચિંતી રેડ કરી ખેતરમાં વાવેતર કરેલ લીલા ગાંજાના 42.500 કિલોગ્રામ જથ્થો, આશરે કિંમત 4.25 લાખના જથ્થો કબજો કરી અને આરોપીને ઝડપી પાડી રાધનપુર પોલીસ મથકમાં ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો હતો. રાધનપુરના દેલાણા ગામે રહેતા પ્રતાપસિંહ ઉર્ફે લાલુભા જામલસંગ રાઠોડ પોતાના ખેતરમાં ગાંજાના 33 છોડનું વાવેતર કર્યું હતું. હાલમાં આ છોડ તૈયાર થઈ જતા જમીનથી 2થી 5 ફૂટ ઊંચાઈવાળા થયા હતા. ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરાયું હોવાની પાટણ એસઓજીની ટીમને જાણ થતાં પાટણ એસઓજી પોલીસની ટીમે ગુરુવારે બપોરે ખાનગી વાહનની મદદ લઈ ખેતરથી દૂર વાહન ઊભું રાખી ચાલતા ખેતરમાં પ્રવેશ કરી અને ખેતરમાં ઊભા 33 છોડ સાથે પ્રતાપસિંહને પકડી પાડ્યો હતો. બાદમાં તમામ છોડનું કટિંગ કરી લીલા છોડનું વજન કરતા 42.510 ગ્રામ થયું હતું. આ તમામ જથ્થો પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને આરોપી સાથે રાધનપુર પોલીસ મથકે નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમ 1985 મુજબ ગુનો નોંધી પીઆઈ એમ કે ચૌધરીએ તપાસનો દોર શરૂ કર્યો છે. પાટણ એસઓજી પીઆઈ આરજી ઉનાગરે જણાવ્યું હતું કે દેલાણા ગામની સીમમાંથી પકડાયેલા લીલા ગાંજાનું વાવેતર કરનાર ખેડૂતે પૂછપરછમાં જણાવ્યું હતું કે મુખ્યત્વે આરોપી ગાંજાનો બંધાણી હોવાથી પોતાને પીવા માટે વાવેતર કર્યું હતું. અન્ય કોઈ જગ્યાએ વાવેતર કર્યું હોવાનું હજી સુધી તપાસમાં સામે આવ્યું નથી. ત્યારે વધુ તપાસ રાધનપુર પોલીસ આદરી રહી છે.